ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. વાગી ગયા છે સાડા નવ. આજે થોડોક મોડો બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે રીતુલે ઉઠી ગયા હતા હારવાર અને મલુને પણ સ્કૂલના અને વાળ ધોવાના હતા, એટલે થોડુંક મોડું થઈ ગયું હતું. તો મેં કીધું સારું હાલો હવે બ્લોગ ચાલુ કરીએ. તો સારું હાલો હવે કામે વરગીએ. આજે મોડું થઈ ગયું છે કામમાં પણ. ચાલો હવે બધું કામ થઈ ગયું છે અને વરસાદ તો કંઈ રહેવાનું નામ લેતો નથી, કેમ કે વરસાદ જો વાતાવરણ જ એવું રહે છે, એટલે વરસાદ રહેવાનું કંઈ નામ લેતો નથી, એટલે કપડાં તો અંદર જ નાખવાના રહે. તો મેં તો હાલો હવે પહેલાં રસોઈ માંડીએ, પછી કપડાં અંદર નાખી દઈશું, કેમ કે મલઈભાઈ આવે ને એ પહેલાં નાખી દેવા પડે, નકર એ ઓલું સ્ટેન્ડ છે ને આમથી આમ આમથી આમ તોડી નાખે છે. આજ પાછું હરખું કર્યું. ચાલો હવે રસોઈ બનાવીએ. જો ગુવાર બટેકાનું શાક કરવાનું છે, દાળ બફાઈ ગઈ છે અને ટીંડોરા મરચાંનો સંભારો ચડે છે. અને હવે લોટ બાંધી લઈ, પછી દાળ વઘારી લઈ અને પછી મલ્લુભાઈને નીચે તેડવા જઈએ. ચાલો મલ્લુભાઈ સ્કૂલેથી આવી ગયા છે અને મલ્લુભાઈને લઈ આવ્યા ઉપર હવે. અને મલ્લુભાઈ જો આવા ગાંડા જ કાઢે આવીને. મલ્લુઆ જમવું નથી? નથી જમવું? હવે આજ રજા રાખ દે ને જમવામાં. લે ને ભાઈ, જો જો આમ જો જો અમારા ઘરમાં એક ગાંડું રહે છે, આ ગાંડું જોઈ લે, જો જો આ ગાંડા જ કાઢે. અને અમારે હમણાં કોકનો બર્થડે આવે છે. હે તાળો હે?
મારો હે. હા.
લે મને એમ જો માળો હે.
કેદી?
ઓગણીસ તારીખે.
આ નવમો મહિનો હાલે.
હવે નવમો બેસે.
આ નવમો મહિનો હાલે.
નવમો નથી, ઓગસ્ટ છે, સપ્ટેમ્બરમાં આવે બહુ. તો સારું હાલો મલુભાઈ કપડાં ચેન્જ કરો.
એ હા ચકડી હા.
સારું હાલો જમી કરવીને નવરા થઈ ગયા છીએ અને આજ કંઈ સુવાનું છે નહીં. અને મારે ને મલ્લુ મલ્લુ તારે મારે ભેગું આવવાનું જ ને હવે દાંડિયા રાસમાં.
એ હા.
એટલે હવે ત્રણ વાગ્યા છે, તો આપણે ઘડીક ટીવીને એવું જોઈએ, પછી તને હોમવર્ક કરાવું અને પછી આપણે જાશું પાંચ વાગે. આજનો દિવસ પાંચ વાગે જવાનું છે, પછી છ ચારથી પાંચ, એટલે આપણે હોવાનો ટાઈમ નહીં રહે. ઘડીક ત્રણ વાગે નવરા થાય અને પછી આપણે જવાનું રહેશે ચાર વાગે. તો સારું હાલો હવે મલઈભાઈને લેસન કરાવી દઉં ને પછી જાશું પાંચ વાગે દાંડિયામાં.
ચાલો રોંઢો થઈ ગયો છે અને રેખા આજે તો વહેલો વહેલો નાસ્તો કરે છે, કારણ કે આજે એને ક્યાંક જવાનું છે. ક્યાં સીધ જવાનું રેખા?
દાંડિયા શીખવા જવું છે.
દાંડિયા શીખવા જવું છે?
હમ.
સરસ લ્યો.
દાંડિયા શીખવું કે ના શીખવું, પણ આ બોડી તો થોડીક ઉતરશે.
આ ઈ બરોબર, એટલે જીમમાં ના જવું પડે, કસરત ના કરવી પડે, આ કસરત ઠેકડા મારો એ કસરત થઈ જાય એમ ને.
જીમમાં આઠસો રૂપિયા દેવા પડે, એ ચારસોમાં થઈ જાય.
એ સાચું. લે તારી પણ બુદ્ધિ મારી હો તે.
તો કરવું જ પડે ને, નગર ગેંડા જેવી લાગુ.
હાલો હવે તો પછી આજ તો હે ને અહીંયા શણગાર કરવાનો છે હો રેખા. હવે બેકગ્રાઉન્ડ ને બધું છે ને વ્યવસ્થિત કરી, આ સેટી અહીંથી જવા દઈ અને વ્યવસ્થિત અહીં ડેકોરેશન કરવાનું છે.
ગણપતિ. હમ હમ
આ ઉપરનું ઓલું પોસ્ટર છે ને એ કાઢવું જોઈએ લગભગ તો.
એવું છે.
હા, એટલે એ બધું છે ને રેડી કરી લઈ.
સમજો મને બેજો.
મલયભાઈ તું
ચેવડો.
કેવડો સરસ લ્યો. તમારા રોંઢે પાછો નાસ્તો જોઈએ ને કાં બેયને?
હમ નકરો ચા ના પીવે, એસિડિટી થઈ જાય.
ચા ને નાસ્તો. ચા નો ખબર કો માર્યો.
હજી માર્યો
મેં તો અવાજ આવે. હા, આવ્યો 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 આવ્યો.
એ તો બધાને આવે છે.
ના, એવું ના હોય, બધાને ના આવે અવાજ ખબરકાનો.
ના, એને મોઢેથી ચા પીએ ને તો નથી પીવું.
એ પીતો પાછો પીતો.
તમે નામ એવું કરાવો.
હા, હારો હાલો, હું દુકાને જાઉં બરોબર.
હમ પાંચ વાગે, પાંચ વાગે,
તમે દાંડિયામાં કેટલા વાગે? પાંચ વાગે. ભાઈને ટ્યુશનમાં છ વાગે.
છ વાગે, ચાર પાંચ ને છ ટાઈમ ફિક્સ.
કંઈ કંઈ વાંધો નહીં, હાલો તો એ તમે તમારો કાર્યક્રમ કરો અને પછી આવીને છે ને આ શેતીનું જગ્યા કંઈક ફેરવી નાખજે, વાં જવા દેજે ડાઇનિંગ ટેબલ પાસે, અને ડાઇનિંગ ટેબલ છે ને ખોલી નાખજે.
હમ હમ હમ
આપણે એમાં જમતા તો છીએ નહીં, પણ ઉપર શું છે કે પ્રસાદ ને એવું બધું રાખવા જોહે ને આપણે, એટલે એ ડાઇનિંગ ટેબલ ખોલી નાખજે અને એની નીચે છે ને શેટીની કંઈક વ્યવસ્થા કરશું.
ખાલી કરાવ્યું એટલું જ છે. હમ હમ
શેટી ત્યાં રાખજો, આપણે કંઈ ઉપયોગ તો કરતા નથી શેટીનો, બરાબર?
હમ
એટલે ઉપર પ્રસાદ ને એવું બધું ઓલા ડૂના ડૂના ભરવા થાય.
હમ છેલ્લા દિવસો.
હાલે ઠેલા જેવું છે, પણ તોય કંઈક કંઈક પ્રસાદ હોય તો ત્યાં રાખવા થાય ને એમ.
હમ હમ હમ
એટલે સારું, હાલ નાસ્તો કરી લે. શું કરે?
ખાખરા છે, હાલો ખાખરા ખાવા.
ખાખરા ખાવા શું બોલાવે? આ જો તો કાંઈ વધ્યું આમાં?
છેલ્લું હે, એક ખાખરો હોય અત્યારે.
હમ સારું હાલ, હવે તો હું જાઉં દુકાને.
હમ હમ ચલો, હવે દાંડિયા રાસમાંથી આવી ગઈ છું.
સારું હાલ, ભલે.
છ વાગે છૂટું. ત્યાંથી મલઈને ટ્યુશનમાં મૂકી આવી અને દુકાને પણ જે એવી થોડું ઘણું કામ હતું રીતુલ પાસે તો જે એવી. એમાં એવું છે, મારા મોબાઈલમાં છે ને કંઈક નંબર બધાને સેવ કરું છું ને તો બધા જતા રહ્યા છે. તો મેં કીધું સારું, રીતુલનું કામ હતું એની પાસે કે તો તો દુકાને બતાવી આવો. મેં કીધું હું નહીં જાઉં, તમે જાજો. તો કે તો હું આવીને જઈશ. તો હવે ઘરે આવી ગઈ છું અને હવે રસોઈનું વિચારું છું કે શું બનાવવું. તો મલઈભાઈ તો કહેતા હતા મમ્મા કંઈક નવું બનાવી દે, પણ હવે નવામાં તો હું એને રોજ ખાવું હોય છોકરાઓને, પાછું એને તીખું ને એવું જ ભાવતું હોય, બીજું સ્વીટ તો ભાવે નહીં. તો સારું હાલો, તો શું બનાવવું એ વિચારીએ અને સાડા સાતે હમણાં મલ્લુભાઈ પાછા ટ્યુશનમાંથી રિટર્ન આવતાય રહેશે. તો સારું હાલો, હવે બનાવવાની તૈયારી કરીએ, રસોઈ શું બનાવીએ અને શું મેનુ નક્કી કરીએ.
સારું, હાલો હવે રસોઈની તૈયારી કરીએ. રસોઈમાં બનાવવું છે હવે રવાના પુડલા. જો રવો તો પલાળી દીધો છે અને બે મિનિટ થાય રવોને બે મિનિટ પલાળીને સીધા પુડલા કરવાના જોઈએ. તો મેં કીધું સારું હાલો હવે ભાઈને નવામાં આવી જાય અને એને ભાવે પણ છે, તો મેં કીધું રવાના પુડલા કરી આપું. તો સારું હાલો હવે બનાવીએ રવાના પુડલા. ચાલો હવે રસોઈ બની ગઈ છે અને રીતુલ પણ હજી આવ્યા નથી, લગભગ હવે આવી ગયા.
આવી ગયો. હા,
તો મેં વસ્તુ મંગાવી હતી, લઈ આવ્યા.
સરસ.
Thank you. કાલે મારે કેવડા ત્રીજ છે એટલે મેં કીધું મને યાદ.
હમ મને એ જ લાગ્યું, મેં કીધું આ શું, મેં કીધું મંગાવ્યું છે. ઓલાને કીધું, મેં કીધું કેવડો છે? કે આ.
હમ હમ
તો મેં કીધું લાય, મેં કીધું આ તો શું હતા, તો હાથમાં લીધો, આ કાંટા કાંટા લાગે, કાંટા વાળું આવે.
હમ એ જ હવે એટલે હવે
એ લઈ આવ્યો. પછી છૂટા ફૂલ અને એક ઓલું પાન હતું ને નાગરવેલનું, નાગરવેલનું પાન, બરોબર, એટલું તારું લઈ આવ્યો છું.
નાગરવેલનું પાન. હા સર. હમ
સારું હાલો, જમવાનું થઈ ગયું છે, તારું જમવાનું આપી દે મને, એટલે જમી લઈએ.
હવ હા સારું હાલો.
રેખા, તું હજી એમ કહેતી હતી હું રસોઈ રેડી છે, હજી તું બનાવસ
હમ હા રેડી ના હોય, આને તો ગરમા ગરમ જ પુડલું ખાવું પડે, રવાન પુડલા.
તો શું બનાવ્યું છે તે? રવાના પુડલા.
હમ
તો આ રોજ રોજ મને ખવડાવીને ને
કોથરા જેવો બને. હા પણ લે
એક દી પુડલા ને એક દી ઓલું ને એક દી ઓલું ને કઈક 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 છે ને.
ભાઈને નવીન ખાવું હોય ને, બહારનું તો નથી ખાતા ને આપણે.
બહારનું નથી ખાતા, પણ એ તો ઘરનું પછી રોજ ખાઈએ તો પછી ના થઈ જાય બોડી બિલ્ડર.
હમ થઈ જાય પણ ખાવા દેવાય છોકરાઓને, અત્યારે મોજ લેવા દેવાય.
છોકરાઓ તો ખાય ભેગા, આપણે ખાવું પડે ને.
ખવાય ખવાય, એ શોખની વસ્તુ છે.
કાંઈ વાંધો નહીં. આ એમ તો બરોબર, બહારનું ક્યાં છે, ઘરનું ખાઈએ છીએ ને કા.
હમ અને ઓછા તેલમાં બને ને એવું જ બનાવો.
હા બસ એવું વ્યવસ્થિત બધા.
એટલે
આ થઈ ગયું પુડલું?
હજી જડે છે, એક બાજુ ચડવા દો, મસ્ત બને.
હમ એમ નાની પેલા બનાવ્યા હતા ખરી તે.
ઓલી વખતે બનાવ્યા હતા ખબર ને? હમ મને તો
એટલે હું સવારે કઈ વાંધો નથી એમ એમને.
ના ના એ જ નહીં આવે, રવો ન લાગે વજન વાળો,
હવે તો વાંધો નહીં એમ, કઈ વાંધો નહીં. હાલો તો.
રવો પચી જાય.
હમ
આ દાંડિયા રસમાં મજા આવી મને, માઇન્ડ ફ્રેશ થઈ જાય.
હે
હું
સારું, એ મને કસરત થઈ જાય તારે ને બે વસ્તુ ને.
હમ અને ઓમ તો મને નથી કઈ હકતા, પણ જો
હમ આ કેના જેવું લાગે ખબર રેખા?
કેના જેવું.
આ ઓલા થેપલા, પણ આ વ્હાઈટ પુડલું.
હમ
હમ
બીજું કઈ ના બોલતા, હું કઈ ખામ ગભરાઈ ગઈ હતી.
નહીં, જેને ખબર હોય એ કહી દે,
ના ના ના
મારે નથી કેવું, પછી જેને ખબર હશે ને કોમેન્ટમાં કહી દે.
ના મારે નથી કેવું, પણ મને ખાવા દેજો.
કઈ વાંધો નહીં, હારા હાલ બનાવીને લાવો હવે, એટલે જમી લે હો.
હમ હમ
આ નહીં દેખાય હરખાઈ.
ચાલો, રીતુલ જમવા બેસી ગયા છે. રીતુલ, પુડલા ચાલુ કરી દીધા એમ ને? મલુભાઈ પણ જમવા બેસી ગયા છે. જો મલુ, કેવા થયા છે?
હા. મસ્ત.
મસ્ત થયા છે ને?
હા.
રીતુલ?
અત્યારે રવાના છે ને?
હમ.
મહિના હારા.
હે ને?
મસ્ત મહિના.
અમે આ પચી જાય તરત.
હમ.
રવો પચવામાં હેલો.
તો પહોંચે તો ઠીક છે, નકર હાંજે.
ના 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 ના, કાલ ગોટા જેવું નથી હો, એ તીખા બહુ આવે છે ડાકોરના ગોટા. એટલે હાલો મલુભાઈ, હવે તમારે જો હે.
ના.
અને તમને હજી એક ઉતાર.
મારે મારે એક જો હે.
હમ, સારું હાલો, તો હવે હું બનાવવા માંડું. ચાલો, હવે જમી કરવીને નવરા થઈ ગયા છીએ અને મલુભાઈને લેસન પણ થઈ ગયું છે અને નીચે આટો મારી આવી. ચાલો મલુ, નીચે રમવાની કેવી મજા આવી?
હા. બહુ.
હે ને? કોણ કોણ રમતું હતું?
હમ હું, હેમાદ્રી ને દક્ષ.
એવું છે. દક્ષ ને એ લોકો તો અમદાવાદ જતા રહેવાના.
ખબર.
તો પછી હવે કોણ એ હારે રમીશ?
એ તો હું જોઈ લઈશ.
ઓલી દીદી આવી જાય અહીંયા રહેવા.
હા.
બે દીદી આવશે કા?
હમ.
તો સારું હાલો, હવે હુઈ જાઉં ને, હવે સ્કૂલે જવાનું છે.
હમ.
સારું હાલો. ચાલો, હવે ઉપર આવી ગયા છીએ અને હવે સુવાની તૈયારી કરીએ, કેમ કે વાગી ગયા છે ઓલમોસ્ટ અગિયાર. તો સારું, અમારો બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.